સુરત પોલીસે અગિયાર લાખના હીરા સાથે ચોરને ચંબલની ઘાટીઓમાં જઈ આબાદ ઝડપી પાડ્યા સુરતના કાપોદા વિસ્તારમાં હીરાના કારખાનામાં કામ કરતા બે કારીદારો નોકરીનો ગેરકાયદો ઉઠાવીને ધૂળેટીના દિવસે અગિયાર લાખના હીરાની ચોરી કરી નાસી છૂટ્યા હતા આ મામલે ફરિયાદ નોંધાતા સુરત પોલીસની સર્વેલન્સ ટીમે મજૂરોને વેશ ધારણ કરી ચંબલમાં ડાકુઓવાળા ખતરનાક વિસ્તારમાં પહોંચીને મુખ્ય આરોપીને ઝડપી લીધો હતો બીજાને લોકેશન ટ્રેસ કરીને રાજસ્થાનમાંથી પકડી પાડ્યો હતો આકાશ શક્ય ઉંમર એકવીસ અને કૈલાશ કુમાર મેઘવાલ ઉંમર અઢાર સુરતના કાપોદા હીરા કારખાનામાં કામ કરતા હતા ગત તેરથી થી પંદર માસની વચ્ચે આકાશે ચાલાકીથી ફેક્ટરીની ડિજિટલ તિજોરી ખોલવાનો પાસવર્ડ જોઈ લીધો હતો ધૂળતીના દિવસે ડિજિટલ લોકરમાં મૂકેલા અગિયાર લાખના હીરા પાસવર્ડ નાખી ચોરી કરી ફરાર થઈ ગયા હતા આ અંગે ફરિયાદ નોંધાતા તપાસ દરમિયાન પોલીસે ખબર પડી કે મુખ્ય આરોપી આકાશ કે મધ્યપ્રદેશના ભીન જિલ્લામાં જ્યારે સહ આરોપી કૈલાશ કુમાર રાજસ્થાનના સિરોહી જિલ્લામાં છુપાયો હતો ભીન જિલ્લો એ ચંબલની ઘાટીઓ તરીકે સંવેદનશીલ વિસ્તાર છે જ્યાં અગાઉ ખૂંખાર ડાકુઓનું રાજ હતું હજી પણ ભૌગોલિક દ્રષ્ટિએ આ વિસ્તાર ખૂબ જ દુર્ગમ છે અને જોખમી પણ એટલો છે આ કેસને ગંભીરતા સાથે લઈ સુરત પોલીસની સર્વેલન્સ ટીમે એક છૂપો પ્લાન બનાવ્યો હતો પહેલાં મજૂરની જેમ વેસ બદલ્યો હતો પછી ટેકનિકલ સૂત્રોની મદદથી લોકેશન ટ્રેસ કર્યું અને હ્યુમન સોર્સિસની મદદથી રેકી કરવામાં આવી હતી તક મળતાની સાથે પોલીસ ટીમે આકાશ શાક્ય નામના મુખ્ય આરોપીને પકડી પાડ્યો હતો પોલીસ ઇન્સ્પેક્ટર એમબી બી ઓસુરાએ જણાવ્યું હતું કે આકાશ શાક્યની પૂછપરછમાં તેમની સાથે રહેલા કૈલાશ કુમાર મેઘવાલના રાજસ્થાનમાં હોવાની માહિતી મળી પોલીસે તરત જ સિરોહી જિલ્લામાં લોકેશન ટ્રેસ કરીને રેકી કરી અને કૈલાશ કુમાર મેઘવાલને પણ ઝડપી પાડ્યો હતો આ બે આરોપીઓ પાસેથી છ લાખ

માલુમ પડેલું અને સોળ તારીખે ફરિયાદીશ્રી કાપોદરા પોલીસ ફરિયાદ નોંધાવેલી જ્યારે આ બનાવવામાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી આ તિજોરીંગ વાળી હતી જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી ત્યારબાદ કાપોદરા પોલીસ સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગર હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું એમાંથી એક કારીગર જે કારીગર આકાશસિંહ નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો બિહડ વિસ્તારનો ચંબલ વિસ્તારનો મધ્યપ્રદેશનો રહેવાસી હોય એનો મોબાઈલ નંબર પણ બંધ હતો ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો ત્યારબાદ એના દ્વારા માલુમ પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાશ કુમાર જે સિહોરી રાજસ્થાનનો રહેવાસી હોય તેણે પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને અગિયાર લાખ માંથી સાડા છ લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે અન્ય મુદ્દામાલ તેણે સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે